જય શ્રીમદ નારાયણ દાસ શ્રીમાન ગટુ ગોપાલ સ્વામી દ્વારા અધ્યાય બાર ભક્તિયોગ શ્લોક સાત તે मृत्युसंसार सागरात् भवामि न चिरात्पार्धा मय्यावेशित चेतसां वों गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને ભક્તિ યોગ શીખવી રહ્યા છે પરમાત્મા કહે છે અર્જુન મે અગાઉ કહ્યું તેમ જેવો અનન્ય ભક્તિ સાથે મારી ઉપાસના કરે છે તેમનો હું આ જન્મ મૃત્યુના મહાસાગરમાંથી કોઈ પણ વિલંબ કર્યા વિના ઉદ્ધાર કરીશ આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા તેમને આશ્વાસન આપી રહ્યા છે કે જેવો તેમની એકાગ્ર મનથી ઉપાસના કરે છે જેવો તેમના સમગ્ર કર્મો તેમને સમર્પિત કરે છે અને જેવો તેમને પ્રાપ્ત કરવાને જીવનનું લક્ષ્ય બનાવે છે તેમનો તત્કાળ જન્મ મૃત્યુ અર્થાત સંસાર સાગરમાંથી ઉદ્ધાર થઈ જશે ચાલો શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું મનન કરીએ શ્રી કૃષ્ણ પરમાત્મા દ્વારા આપવામાં આવેલા આશ્વાસન રાખીએ ચાલો આપણા સમગ્ર કર્મો શ્રી કૃષ્ણ પરમાત્માને સમર્પિત કરીએ ચાલો શ્રી કૃષ્ણ પરમાત્મા પ્રત્યે અનન્ય ભક્તિ રાખીએ અને શ્રી કૃષ્ણ પરમાત્માની પ્રાપ્તિને આપણા જીવનનું લક્ષ્ય બનાવીએ శ్రీకృష్ణ పరమాత్మా శరణ లే జీవన అర్థపూర్ణ బనా ప్రయా చాలా బాధాణ పరమాత్మ శబ్దో నువరూ పునరావర్తన కహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్వామి શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતાનો સાર અધ્યાય અઢારના શ્લોક થી સિત્તેરમાં આઠ ઉપદેશ દ્વારા છે શ્લોકેશન કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ વચનમ તવ એટલે કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખમુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ પહેલું હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે

દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમન નારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે શ્રીમન નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કહ્યું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશો એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે સૌ દ્રઢ શ્રદ્ધા સાથે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ કરીશીએ વચનમ તવ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ सर्वं श्रीकृष्णार्पणमस्तु जय श्रीमन्नारायण तेषाम् अहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् मय्या वेशित चेतसाम् ॐ तेषामहं समुद्धर्ता मृत्युसंसारसागरात् भवामि न चिरात् पार्धा मय्या चेतसाम्